આરતી મહત્વના સમાચાર સામે નજર કરીશું. બાવળાના ડેડાણ ગામે વરસાદ ન હોવા છતાં પાણીનો નિકાલ ન થતા લોકો તોબા પોકારે ઉઠ્યા છે. છેલ્લા 20 એક દિવસથી ડેડાણ ગામના હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો રાઈસ મિલોનું પાણી ગામના તળાવમાં ભરાતા તળાવ ઓવરફ્લો થતા પાણી ગામમાં ઘૂસ્યા હતા અને અનેક લોકોને ભારે હાલાકી પડી રહી છે. છેલ્લા ઘણા સમયથી ગંદા પાણી હાઈવે અને ગામમાં ભરાઈ રહેતા રોગચાળાની ભીતિ પણ હાલ તો સેવાઈ રહી છે. બાવળાના ડેડાણ ગામે વરસાદ ન હોવા છતાં પાણીનો નિકાલ ન થતા લોકો તોબા પોકારી ઉઠ્યા છે. આ સાથે જ લોકોને અનેક હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા 20 એક દિવસથી ડેડાણ ગામના હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી પડી રહી છે અને આ સાથે જ રોગચાળો ફેલાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ગામની સમસ્યા કોણ જોશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ રોગચાળો વકરે તેવી પણ સમસ્યા હાલ તો સર્જાઈ છે. તો બાવળાના ડેડાણ ગામની આ સમસ્યા, વરસાદ ન હોવા છતાં પાણી ઓસર્યા નથી અને આ સાથે જ પાણીનો ભરાવો થતો પણ જોવા મળી રહ્યો છે. 20 એક દિવસથી ડેડાણ ગામના હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયેલા છે, ત્યારે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તળાવમાં જે પ્રમાણે પાણી ભરાવાને કારણે તળાવ પણ ઓવરફ્લો થયું છે અને આ જ કારણે લોકોને હાલાકી પડી રહી છે. ગામમાં રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બાવળાના ડેડાણ ગામે વરસાદ ન હોવા છતાં પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે સમસ્યા સર્જાય છે જેમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે તંત્ર સામે. આખરે જનતાની અવાજ કોણ સાંભળશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ગામમાં 20 એક દિવસથી જે પ્રમાણે આ સમસ્યા સર્જાઈ છે, લોકો દ્વારા અનેક રીતે રજૂઆત કરવામાં આવી છે. પાણી ભરાઈ ગયા છે છતાં પણ પાણી ઓસર્યા નથી અને આ જ કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે તો રોગચાળો ફેલાય તેવી પણ સમસ્યા જોવા મળી રહી છે. પાણીનો નિકાલ ન થતા લોકો તોબા પુકારી ઉઠ્યા છે. તો બાવળાના ડેડાણ ગામની આ સમસ્યા સામે આવી રહી છે. જે પ્રમાણે તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે છતાં પણ પાણી ઓસર્યા નથી અને આ જ કારણે તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ગંદા પાણી હાઈવે અને ગામમાં ભરાઈ રહેતા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે પ્રમાણે વાત કરીએ કે બાવળાના ડેડાણ ગામની આ સમસ્યા સામે આવી રહી છે. 20 દિવસ ઉપર છતાં પાણી ઓસર્યા નથી અને પાણીનો ભરાવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. રોગચાળો પણ ફેલાઈ શકે છે.
જી આરતી, જણાવી દઉં તો બાવળાના ઢેઢાળ ગામે છેલ્લા 20 દિવસથી જે તેના રોડ રસ્તા અને જે ઘરોમાં છે તે પાણી ભરાણા છે, તેના લીધે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવશું કે અહીંયા જે પાણી ભરાણા છે તે રોડ ઉપર 1 કિલોમીટર સુધી ઢેઢાળ ગામ ઉપર જે છે તે પાણી ભરાણા છે. આ પાણી જે છે તે વરસાદનું નહીં પણ બાવળાના ગટરનું પાણી છે. તથા લોકોનું એવું પણ કહેવું છે કે અમારી આજુબાજુ અનેક રાઈસ મિલો આવેલી છે અને આ રાઈસ મિલોનું લાલ કલરનું પાણી જે છે તે પણ આ પાણીમાં ભળી અમારા ગામમાં ઘૂસ્યા છે, જેના કારણે અમારે પારાવાર હાલાકી ભોગવી પડી રહી છે. છેલ્લા 20 દિવસથી લોકો જે છે તે આ પાણીથી તોબા પોકારી ઉઠ્યા છે અને આ પાણીના કારણે લોકોને રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. જો વાત કરીએ તો આ પાણીના નિકાલ માટે જે ગામ લોકો છે અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પરંતુ અહીંયા જે છે તે કોઈ તંત્ર પણ અહીંયા ધ્યાન આપતું નથી અને પાણી જે છે તે નિકાલ થતો નથી. જો વાત કરીએ તો પ્રી મોન્સૂનની કામગીરી તંત્ર દ્વારા ચોમાસા પહેલા કરવામાં આવતી હોય છે, પરંતુ જે પ્રી મોન્સૂનનો પ્લાન છે તેના પર જ પાણી ફરી વળ્યું છે, જેના કારણે જે તંત્રનો પ્રી મોન્સૂનનો પ્લાન છે તે પાણીમાં ધોવાઈ ગયો છે અને લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી છે. ત્યારે આપણે દ્રશ્યોમાં જોશું કે જે બાઇક ચાલકો છે, નાના વાહન ચાલકો છે, જે ઢીચણસમા પાણીમાં જે પસાર થઈ રહ્યા છે અને તેમાં અનેક વાહનો જે છે તે બંધ પડી રહ્યા છે.
જી જી કાળુભાઈ,
જી આરતી.
જી, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.